ડિરેક્ટોરેટ ઓફ રેવન્યુ ઇન્ટેલિજન્સ એટલે કે ડીઆરઆઈની ટીમે વલસાડ તાલુકાના પીઠા ગામ ખાતે એક કોમ્પ્લેક્સમાં દરોડો પાડી પ્રતિબંધિત કેમિકલનો મોટો જથ્થો ઝડપી પાડ્યો હતો. આ કેમિકલનો ઉપયોગ નેલ પોલિશ બનાવવા માટે થતો હતો. આ મામલે ચાર વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે. બાતમીના આધારે ડીઆરઆઈની ટીમે ખેરગામ વલસાડ રોડ પર આવેલા પીઠા ગામના એક કોમ્પ્લેક્સમાં કાર્યવાહી કરી હતી. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે કોમ્પ્લેક્સના પહેલા માળે ત્રણ દુકાનો ભાડે રાખીને તેમાં નેલ પોલિશમાં વપરાતા પ્રતિબંધિત કેમિકલનું પ્રોસેસિંગ યુનિટ ચલાવતા આવતું હતું. ડીઆરઆઈની ટીમે સ્થળ પરથી પ્રતિબંધિત કેમિકલનો જથ્થો કબજે કર્યો હતો. આ ફેક્ટરીમાં કામ કરતા ચાર વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે. આ દુકાનો નેલ પોલિશ બનાવવાનું પ્રોસેસ સેન્ટર હોવાનું જણાવીને ભાડે લેવામાં આવી હતી. વ- વલસાડ રૂરલ પોલીસની મદદથી કરવામાં આવેલી તપાસમાં જાણવા મળ્યું કે કોમ્પ્લેક્સના સંચાલકે સ્થાનિક પોલીસની મંજૂરી એટલે કે એનઓસી લીધા વિના દુકાનો ભાડે આપી હતી. દુકાન ભાડે લેનાર વ્યક્તિના ઓળખ પુરાવા કે અન્ય કાનૂની દસ્તાવેજો પણ લેવામાં આવ્યા ન હતા અને કેટલાક કામદારો રાત્રે મોડા સુધી ઘરે પરત ન ફરતા તેના પરિવારજનોએ તપાસ કરતા આ ગેરકાયદેસર પ્રવૃત્તિનો પર્દાફાશ થયો હતો. ત્યારે જાણવા મળ્યું કે આ સ્થળ પર નેલ પોલિશના કેમિકલ પ્રોસેસિંગની યુનિટ તરીકે કાર્યરત હતું. હાલ ડીઆરઆઈ અને વલસાડ રૂરલ પોલીસની ટીમો દ્વારા સ્થળ પરથી જપ્ત કરાયેલા કેમિકલના નમૂનાઓની તપાસ પણ કરવામાં આવી છે. પુરાવાના આધારે આ મામલે વધુ કાનૂની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.